વાહ, ખરેખર પ્રકાશભાઈ મંજીરા વાદક. અને એક એક વખત જેને કહી શકાય ઉતારે જે અમને સાચા અને અમારા સંગીત, અમે એમને ધન્યવાદ આપીએ છીએ જેમણે ઉતારો સંગીત વૃંદોને પણ સાચવ્યો. ધન્યવાદ.
આપણે મારો અવાજ તમારા સુધી પહોંચાડનાર અને આખા સમિયાળામાં જે અવાજનું સંતુલિત છે એટલે સર્વે ગ્રામજનો પણ આ પોથી યાત્રામાં જોડાશે.
ચાલો, ઓમ સાવધાન. પેલા અગ્નિ પ્રજ્વલિત કરો જ્યાં જ્યાં નથી હોય. ઓમ અગ્નિંદૂતં ગુરો દદે હવ્યવાહમુપબ્રુવે દેવામાશાદયાદય આકર્ષેણ રજસા વર્તમાનો નિવેશયન્નમૃतं મૃત્યં ચ
હિરણ્યેન સવિતા.
જય લક્ષ્મીનારાયણ. જય લક્ષ્મીનારાયણ. જય લક્ષ્મીનારાયણ. જય લક્ષ્મીનારાયણ. જય લક્ષ્મીનારાયણ.
હાલો, જય લક્ષ્મીનારાયણ. બોલો બોલો.
જય લક્ષ્મીનારાયણ.
જે તબલાવાળા, હાર્મોનિયમવાળા હતા, ઉતારાની વ્યવસ્થા કરી હતી, તો એમને પણ આપણે અહીં આપણી સમિતિએ નક્કી કર્યું છે કે એમને પણ આપણે સન્માનિત કરીએ. તો મહેન્દ્રભાઈ રૂડાણી, આપ લક્ષ્મણ સ્વરૂપે આવશો અને આપને સન્માનિત કરવા માટે આવશે ભૂમિક છાભૈયા અને સુરેશભાઈ સેંગાણી. એવી બીજે ઉતારાની વ્યવસ્થા આપણા શાસ્ત્રી શ્રી ભીમસેન શાસ્ત્રીજીનો ઉતારા હતા, એ ઉતારા વ્યવસ્થા જેમના કર્યા હતા એવા અશ્વિનભાઈ હિરલભાઈ માકાણી, આપ લક્ષ્મણ સ્વરૂપે આવો અને આપને સન્માનિત કરવા માટે હું કરીશ રાજેશભાઈ પોકાર અને દિગંત માકાણી.
આ ખરી રીતે ઉતારાની વ્યવસ્થા આપને બિરદાવી જોઈએ, કારણ કે આ તો આમની પાછળ આગતા સોગતા કરવી એ જેને ઉતારા હશે એમને જ ખ્યાલ છે, તો આપણે એમને તાળીઓથી વધાવતા રહીએ. એવી જ આપણે ત્રીજી ઉતારાની વ્યવસ્થા આપણે સાધુ સંતો જ્યાં આપણા ઉતારાની વ્યવસ્થા કરી હતી એમના ઘરે હતા એવા જગદીશભાઈ કરમશભાઈ સેંગાણી, એમના ઘરે આપણે સાધુ સંતોના ઉતારાની વ્યવસ્થા કરી હતી. તો જગદીશભાઈ આપ લક્ષ્મણ સ્વરૂપે આવો અને આપને સન્માનિત કરીશું અમે. અમને આપને સન્માનિત કરવા માટે આમંત્રિત કરીશ નીતિનભાઈ પોકાર અને હિતેશભાઈ પોકાર.
અને સરસ.
તો બહુ નાનો કહેવાય. અમને નિયાણીઓને આભાર ન માનવાનો હોય પણ આશીર્વાદ આપવાના હોય કે જેમ ભગીરથના તપથી ગંગાનું અવતરણ થયું એવી જ રીતે મારા આ ભાગવત સપ્તાહના જ્ઞાનરૂપી યજ્ઞથી ગંગારૂપી આશીર્વાદ મારા શ્રી રામનગરને મળે એવી શ્રી ભગવાન લક્ષ્મીનારાયણ પાસે હું પ્રાર્થના કરું છું. અને અમને અહીંયા આમંત્રિત કરી અને આ સમાજે અમને જે અમારું બાળપણ અહીંયાના જે સંસ્મરણો યાદ કરાવી અને આ સમાજે અમને આજે ઘણું બધું અમે અહીંયાથી લઈને પાછા જઈએ છીએ. અને આજે એમ તો ખાસ કારણ કે આજે સાત દિવસ અને આ ગામની બહેનો, માતાઓ, ભાઈઓ, બહેનો દ્વારા જે સરસ આયોજન, જેમ કે કથાકાર ભીમસેન શાસ્ત્રીનું બહુ સારું વક્તવ્ય સાદી અને સીધી ભાષામાં જે જે દરેક વ્યક્તિના મન સુધી પહોંચી શક્યું, એમાં સભા મંડપનું આયોજન, જેમાં પાણીની વ્યવસ્થા, એવી જ રીતે ભોજનની વ્યવસ્થા.
અમે ખરેખર બહુ જ ખુશ. આ મહોત્સવને પહેલા મહિનાઓથી મહેનત કરતા હતા, તેમજ આ મહોત્સવ દરમિયાન પણ દિવસ અને રાત એક કરી અને સૌ, જેમ કે મારા માતા પિતાઓ, ભાઈ ભાભીઓ અને તથા મારા ભત્રીજાઓ કે જે અમને પ્રેમથી વળી વળી અને છાશ પીવડાવતા હતા, એ સૌની મહેનતથી જો આપણે અહીંયા બેઠા હોઈએ ને, કોઈ પણ વ્યક્તિ જો મંડપમાં બેઠો હોય કે સભા મંડપમાં બેઠો હોય કે પછી ત્યાં ભોજનના મંડપમાં, ક્યાંય પણ કાંઈ પણ જાતની અડચણ આવ્યા વગર આવો મહોત્સવ, આવું આયોજન કર્યું છે, તે ખરેખર ખૂબ જ ધન્ય છે તમને બધાને. અને આવા પ્રોગ્રામમાં તમે અમને પણ આમંત્રી અને આ પ્રોગ્રામ, આ મહોત્સવને માણવાનો અમને પણ મોકો આપ્યો, તે ખરેખર અમે ધન્ય બની ગયા. હું તો પ્રાર્થના કરું છું શ્રી લક્ષ્મી નારાયણને, મા ઉમિયાને અને હે શ્રી રામેશ્વર મહાદેવને કે પ્રભુ, જે આ ભાગવત ભાગવત કથાનો ઉદ્દેશ્ય છે કે મોક્ષ આપવું, તો હે પ્રભુ, મારા આ શ્રી રામનગરના દરેકે દરેક જીવને તું મોક્ષ આપજે પ્રભુ, દરેકે દરેક જીવને મોક્ષ આપજે. હું તો પ્રભુને પ્રાર્થના કરું છું કે દરેકને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સદબુદ્ધિ આપે. એમાં પ્રભુ, તું પેલી સદબુદ્ધિ આપજે કે જેથી દરેકની સમૃદ્ધિ અને શક્તિનો સારી રીતે ઉપયોગ થઈ શકે અને આ ગામ એક સાચી દિશામાં ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે, કરતું રહે એવી જ પ્રભુ પાસે પ્રાર્થના. અસ્તુ. હું છું કોમલ યોગેશ ઉકાણી અને કાંતિલાલ ભાણજી અમૃતિયાની નિયાણી. અસ્તુ.